રીતે નાપાક હુમલો કરીને દેશની જે સ્થિતિ બગાડી છે, એનો જડબાતોડ જવાબ તો દેશના સૈનિકો આપી જ રહ્યા છે. પરંતુ આજે મારા પ્રભારી જિલ્લા તાપીની અંદર જે અહીંયા ઉકાઈ ડેમ આવ્યો છે, અણુમથક આવ્યા છે, ગઈકાલે જ કલેક્ટરશ્રી અને અમારા પ્રભારી સચિવશ્રી પણ અહીંયા આવીને જે તંત્રને સૂચના આપવાની છે, સૂચના આપી છે. કલેક્ટરશ્રીએ તમામ લોકોની રજાઓ પણ રદ કરી છે. અહીંયા અમારા વિભાગથી લઈને એસઆરપીના તમામ જવાનો પણ ડેમની ઉપર તૈનાત છે. સાથે સાથે આજે મિટિંગની સૂચના આપવામાં આવી છે, કોઈ અજાણી વ્યક્તિ ડેમની ફરતે દેખાવો ના જોઈએ, કોઈ ફરવો ન જોઈએ, કંઈક આકાશમાં એવી વસ્તુ લાગે તો તરત તંત્રને જાણ કરવાની આવી અપીલ કરી છે. સાથે સાથે આપના માધ્યમથી હું અહીંયાના લોકોને પણ અપીલ કરવા માગું છું, કોઈ એવી અફવા આવે તો અફવામાં દોહરાશો નહીં. તંત્ર એની રીતે કામ કરી રહ્યું છે અને